ગુજરાત શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા તારીખ 26/10/2025ના રોજ એક હુકમ બહાર પાડવામાં આવ્યો છે. એ હુકમમાં ફ્લાવર બેડના પૈસા બે ડબલ વસૂલવા માટેની જોગવાઈ છે. આ ફ્લાવર બેડના પૈસા રાજકોટ મહાનગરપાલિકા સિવાયની દરેક મહાનગરપાલિકાઓમાં જો આ પ્લાન મંજૂર થતો હોય તો રાજકોટમાં કેમ નથી થતો? રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન પછી જે નિયમો ફેરવવા માટેની વાત હતી, સરકારે જે નિયમો બનાવ્યા છે રાજકોટની પ્રજાને, રૂડાની પ્રજાને લૂંટવા માટેના છે. અહીંયા ક્યાંક ને ક્યાંક ભાજપના શાસકો પોતાની જવાબદારી ભૂલી ગયા છે. રાજકોટે જેને મત આપ્યા છે ભૂલી ગયા છે. એના અનુસંધાને એ લોકો રજૂઆત નથી કરી અને રાજકોટ અને રૂડા વિસ્તારના લોકો માથે કરોડો રૂપિયાનો કરબોજ આવવાનો છે અને આવી ગયો છે. હુકમ અનુસંધાને બીપીએમસી કલમની જોગવાઈ મુજબ 1976માં 122 નંબરની કલમમાં રાષ્ટ્રપતિનો હુકમ લીધો છે, એટલે આ કલમમાં કોઈ ફેરફાર નથી થવાનો અને રાજકોટની પ્રજાએ ભોગવવું પડશે. હું પ્રેસ મીડિયાના મિત્રોને બધાને વિનંતી કરું, આ પ્રશ્ન ગુજરાતની અને રાજકોટની પ્રજા સમક્ષ લઈ જાઓ અને રાજકોટની પ્રજાને આવા ખોટા ટેક્સમાંથી મુક્ત કરાવો એ વિનંતી.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આજરોજ જનરલ બોર્ડ હતું. The GPMC act અને the BPMC એક્ટની જોગવાઈ મુજબ દરેક સભ્યનો પ્રશ્ન માન્ય મેયરશ્રી દ્વારા લેવામાં આવતો હોય છે અને આનો ડ્રો કરતા હોય છે અમે. અને આ ડ્રોમાં આ વખતે વિપક્ષના સભ્યનો પ્રશ્ન પહેલો હતો. હું કાયમ ભૂતકાળના જ્યારે જ્યારે જનરલ બોર્ડો થયા છે ત્યારે મીડિયાના મિત્રોની સમક્ષ હું કાયમ કહું છું કે જ્યારે જેનો પ્રશ્ન હોય એ પ્રશ્ન પૂછે છે અને મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા એનો જવાબ દેવામાં આવે. પણ ભૂતકાળની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સભ્ય પૂછતા હોય ત્યારે એ ખલેલ પહોંચાડતા હતા. પણ અમારી ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો અને અમારી ખાનદાની છે કે જ્યારે વિપક્ષના સભ્ય જ્યારે પ્રશ્ન પૂછતા હતા અને મ્યુનિસિપલ કમિશનરે આજે જવાબ આપ્યા છે અને કોઈ પણ પાર્ટીના કોઈ પણ કોર્પોરેટરશ્રીઓ, ભાજપના કોઈ કોર્પોરેટરે કોઈ વિરોધ કર્યો નથી. આજે શાંતિપૂર્ણ રીતે આજે જનરલ બોર્ડ પૂર્ણ કરવામાં આવ્યું છે.